નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરીશું કે જે એસઆઈઆરની સર્વે થયું છે ચૂંટણી કાર્ડનું, તેના સર્વે બાદ મિત્રો નવું લિસ્ટ બહાર પડી ગયું છે. તો મિત્રો, એ સર્વે બાદ જે તમે નામમાં સુધારા વધારા કરાવ્યા છે તે તમને આ યાદીમાં જોવા મળશે. તો મિત્રો, તે કેવી રીતે કરવું? તો સૌથી પહેલાં તમારે કોઈપણ બ્રાઉઝરમાં આવી જવાનું છે અને ત્યારબાદ તમારે અહીંયા ટાઈપ કરવાનું છે ECI. તો મિત્રો, જેવું તમે ECI type કરશો તો આગળની પોર્ટલ છે તમને જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમે જેવું ટાઈપ કરશો તો મિત્રો, અહીંયા તમને ટોટલ ઘણી બધી લિંકો જોવા મળશે. તો મિત્રો, જે તમને ચોથા નંબરની જે પોર્ટલ દેખાઈ રહી છે તે મિત્રો તમારે તેના પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, તે પોર્ટલ ઓફિશિયલી લોગિન કરીને જોવા મળશે, તો તેના પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, ત્યારબાદ મિત્રો તમને બે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા પહેલો ઇન્ટરફેસ છે વોટર સર્વિસીસ અને બીજો છે અબાઉટ ઇલેક્શન. તો મિત્રો, અહીંયા તમારે વોટર સર્વિસીસમાં જવાનું છે અને ત્યારબાદ મિત્રો તમને અહીંયા ઘણા બધા ઇન્ટરફેસ જોવા મળી જવાના છે. જેમ કે તમે અહીંયાથી નવા ચૂંટણી કાર્ડ માટે અપ્લાય કરી શકો છો, કરેક્શન માટે કરી શકો છો, NRI voter card માટે કોઈ હોય તો તે પણ અપ્લાય કરી શકો છો. મતલબ આ એક એવી પોર્ટલ છે ત્યાં તમે ચૂંટણી કાર્ડને લગતી તમામ કામગીરી અહીંયાથી જ કરી શકો છો. તો મિત્રો, તમારે કોઈ ક્યાં જવાની જરૂર નથી, તમે અહીંયાથી તમામ કામગીરી કરી શકો છો. પરંતુ મિત્રો, આમાં તમે તમારી જે ડિટેલ છે એ સાચી અને સચોટ તમે અહીંયા અપ્લાય કરો તો તમારું ક્યારે રિજેક્ટ ફોર્મ થતું નથી અને આસાનીથી થઈ જાય છે. તો મિત્રો, આપણે અત્યારે આ ડિટેલની જરૂર નથી. આપણે અત્યારે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે યાદી બહાર પડી છે ડ્રાફ્ટ લિસ્ટ તેના વિશે. તો મિત્રો, તે ઉપરના કોર્નર પર છે ડાઉનલોડ ડ્રાફ્ટ રોલ, તો ત્યાં પર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું મિત્રો ક્લિક કરશો તો અહીંયા તમારું જે બી સ્ટેટ લાગતો હોય, gujarat હોય કે જો બી, તો મિત્રો તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો તમારે યર્સ સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયા રોલ ટાઈપમાં તમારે SIR draft list 2026 કે જે તમે સિલેક્ટ કરવા માગતા એ સિલેક્ટ કરી લેવાનું છે અને તમારું ડિસ્ટ્રિક્ટ અને તમારું એસેમ્બલી એટલે કે તમારો તાલુકો છે, શહેર મારો લાગે છે, તો મિત્રો અહીંયા હું એ સિલેક્ટ કરી લઈશ. ત્યારબાદ મિત્રો અહીંયા જેટલા બી એ તાલુકામાં ગામડા આવતા હોય તે તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો, તમારું ગામ છે એ સિલેક્ટ કરી લેવાનું છે. હું અહીંયાથી કોઈ પણ ગામડું રેન્ડમલી સિલેક્ટ કરી લઈશ તમને બતાવવા માટે. તો મિત્રો, અહીંયાથી તમે બધા જ ગામડાની ડિટેલ અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, અહીંયાથી બૂથ વાઇઝ જે ડિટેલ છે અહીંયા આપેલી છે. તો મિત્રો, જે મતલબ તમે ફળિયા વાઇઝ કહો તો પણ અહીંયાથી તમને ડિટેલ મળી જશે. તો અહીંયાથી તમે કોઈપણ એક સિલેક્ટ કરી શકો છો. સિલેક્ટ કર્યા પછી મિત્રો અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે, ડાઉનલોડ સિલેક્ટ PDF, મતલબ જે તમે PDF select કરી છે અને બાજુમાં સામે તમને બીજો ઓપ્શન જોવા મળશે જે તમે તમામ જે ડ્રાફ્ટ લિસ્ટ છે તાલુકાના એ પણ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, અહીંયા છે હું એક ફળિયાનો અથવા એક ગામનું સિલેક્ટ કરી અને તમને બતાવીશ. તો મિત્રો, મેં સિલેક્ટ કર્યું છે, ડાઉનલોડ માટે મેં ક્લિક પણ કરી દીધું છે. તો મિત્રો, થોડી વેટ કરીશું. તો વેટ કર્યા પછી મિત્રો તે તમને જે તે PDF છે એ તમને અહીંયા જોવા મળી જશે.
તો મિત્રો, એ પીડીએફ અહીંયા તમારે જોઈ લેવાની છે. મિત્રો, મારી જે અહીંયા પીડીએફ છે એ ડાઉનલોડ થઈ ચૂકી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, એ પીડીએફ ઓપન કરીશ તો મિત્રો, આખી પીડીએફ ઓપન થઈ જશે અને ત્યાં તમારે જે તે બૂથ લાગતું હોય તેની આખી પૂરેપૂરી ડિટેલ આવી જશે ફોટા સાથે. તો તમે ચેક કરી શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જેથી મેં બૂથ મેં સિલેક્ટ કર્યું છે તેની તમામ ડિટેલ અહીંયા આવી ગઈ છે વિગતવાર, અને તમે તમારું નામ અહીંયાથી સર્ચ કરી શકો છો મિત્રો. અને તે આ એ લિસ્ટ છે જે તમે અપડેટ કરાવ્યું છે લાસ્ટ ટાઈમ. તો મિત્રો, અહીંયા તમે નામમાં કોઈ સુધારા વધારા કરવા માગતા હોય તો તમારા બીએલઓનો મળી અને તમે આના કંઈ તમારી ભૂલ કંઈ ખામી રહી ગઈ હોય તો તમે અપડેટ કરાવી શકો છો. તો મિત્રો, આ ડિટેલ તમે ખુદ મોબાઈલથી પણ ચેક કરી શકો છો અને તમારું લેપટોપ, મોબાઈલ, કોમ્પ્યુટર, મતલબ તમારી પાસે જે બી ઓપ્શન અવેલેબલ હોય તેના દ્વારા તમે ક્લિક કરી શકો છો મિત્રો. તો મિત્રો, આ પોર્ટલ પર જઈ બાકીની માહિતી તમે મેળવી શકો છો અને જો તમને હજુ બી કંઈ ખ્યાલ ના આવ્યો હોય તો તમે અમને કોમેન્ટ કરી પૂછી શકો છો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો, લાઈક કરજો અને તમારી ફેમિલી, ફ્રેન્ડ સર્કલમાં જે બી હોય તો તેમને શેર કરજો, જેથી કરી તેમને પણ આ વિડીયો ઉપયોગી બને. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. મળીએ એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.